ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ આતે મને વાત કરાવો. અમારે હવે ચાર જણે જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું?
સૌ જાણો છો તેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના કેટલાક જે અસરગ્રસ્તો જે છે, લીંબડી જે ફળિયામાં રહેતા હતા કે બાર ફળિયામાં રહેતા હતા, એ વર્ષોથી ત્યાં રહેતા હતા. ડેમ પણ નહોતો ત્યારથી ત્યાં રહેતા હતા અને રોજીરોટી મેળવતા હતા. નાની મોટી દુકાનો પણ પછી એ ડેમથી ને આજે પણ એ ત્યાંથી એ પોતાનું જીવન નિર્વાહ કરી શકતા હતા. એમને વહીવટીતંત્રને કહેવું છે કે અમે નોટિસ આપી હતી 45 દિવસ પહેલાં, છતાં પણ આ લોકો હટ્યા ના એટલે અમે તોડી નાખી છે. એ નોટિસ આપી કે જે પણ આપ્યું છે, પણ એમને સામે ચોમાસે આજે ઘરો તોડવા અને જ્યાં એમનું જીવન નિર્વાહ આદિવાસી મેળવતા હતા એ તોડવું એ સરકારનો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તાધીશોનું ઉતાવળું પગલું છે. અને આ તોડવાના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખૂબ સુંદર કામ કરી રહ્યા છે, ગરીબોના ઉત્થાનના માટે કામ કરી રહ્યા છે અને આપણા વિસ્તારને સ્ટેચ્યુ ઓફ યુનિટીની જબરદસ્ત મોટી ભેટ આપી છે. આ વિસ્તારને ગુજરાતનું એક નામ સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારણે વધ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારણે આ વિસ્તારની પ્રજાને અનેક લોકોને પ્રત્યક્ષ તો પરોક્ષ રીતે રોજગાર પણ મળે છે. પરંતુ જે સ્થાનિક જે લોકો જે છે, સ્થાનિક લોકોના કેટલાક પ્રશ્નો રહી ગયા છે, અસરગ્રસ્તો જે છે, ખરેખર બાપદાદાની જમીન એમને આવા મોટા પ્રોજેક્ટોમાં આપી છે, એવા જે અસરગ્રસ્તોના કેટલાક પ્રશ્નો છે એ ઉકેલવા એ જરૂરી છે. અને એટલા માટે માનનીય મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે આ અસરગ્રસ્તોના જે પ્રશ્નો છે એના માટે એમની સાથે બેસીને અને સ્થાનિક આગેવાનો સાથે બેસીને આપને અધ્યક્ષતામાં આ પ્રશ્નો ઉકેલાય તો કાયમ માટે કેટલાક વિરોધ પક્ષો એના હાથો બનાવે છે એ ના બનાવી શકે અને સરકારને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે બદનામ થવું પડે, બદનામ ના થવું પડે. એટલે આ કોઈ પણ રીતે આ પ્રશ્ન ઉકેલાય એમ મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ઘરો જે તોડી નાખ્યા એ ઉતાવળી પગલું છે, એ ઘરો ન તોડવા જોઈતા હતા. હવે તાત્કાલિક આ ઘરો તોડ્યા છે એમાં સરકારે એવો નિર્ણય લેવો જોઈએ કે ચોમાસામાં એમને પતરાના શેડ બનાવી દેવા જોઈએ અને એમના જે રોજગારી જે પ્રકારે ચાલતી હતી એ રાબેતા મુજબ રોજગારી ચાલે એ રીતના કોઈક ને કોઈક પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને એ ભવિષ્યમાં દુઃખી ન થાય. કેટલાક જે રાજકીય આગેવાનો જે છે એમ આમ આદમી પાર્ટીના હોય, પછી કોંગ્રેસના હોય કે પછી બીજા અન્ય કોઈ પણ પાર્ટીના આદિવાસીની જે નેતાઓ છે એ રાજકીય મુદ્દો બનાવે છે. આ જે પ્રશ્નો હમણાંના પ્રશ્નો નથી, વર્ષોના પ્રશ્નો છે. 45 દિવસ પહેલાં નોટિસ આપી હતી, એ નોટિસ આપી ત્યારે પણ બધાને ખબર હતી, તો ત્યારે કોઈ ટચ ના કર્યો અને ઘરો તોડ્યા પછી આ બધું કૂદી પડ્યા છે. એટલે આ બધા રાજકીય મુદ્દા બનાવે છે. બધા પ્રશ્નો પ્રશ્નોને ખબર જ છે, પણ બધાએ સાથે મળીને પ્રશ્નો ઉકેલવાની દિશામાં આગળ વધવું જોઈએ. મેં ભૂતકાળમાં પણ કહ્યું છે, પણ કોઈને કોઈ આદિવાસીના પ્રશ્નોમાં પડી નથી. આદિવાસીના પ્રશ્નોને એ જાણી જોઈને ઉછાળવા માંગે છે, એનો ઉકેલ આવે એ દિશામાં આગળ વધવું એવું કોઈ વિચારતા નથી. ને સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓને એમની પણ એક જબરજસ્ત મોટી એક ભૂલ છે કે આવી રીતના નોટિસ આપ્યા પછી થોડી કોઈક ને કોઈક રીતના ફરી પાછું બીજા કોઈક સ્થાનિક આગેવાનો સાથે એમની અંદર ઇન્વોલ્વ કરવાના હતા ને આના માટે કોઈક રસ્તો કાઢવો હતો. પણ સામે ચોમાસાએ વરસાદને એક મહિનો બાકી છે તેવા સમયે તોડવું એ યોગ્ય પગલું નથી. સ્પષ્ટ કહ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓએ 45 દિવસ પહેલાં નોટિસ આપી હતી, બધાને જ ખબર હતી, બધા લોકોને ખબર હતી, સ્થાનિક નેતાઓને ખબર હતી, chaitar vasava એન્ડ કંપની એમને પણ બધાને ખબર હતી, સ્થાનિક જે અસરગ્રસ્તોનું કામ કરી રહ્યા છે એવા લોકો બધાને જ ખબર હતી, પણ કોઈએ તે વખતે કાળજી ના લીધી. અને એ જે તે વખતે આ નોટિસ આપ્યા પછી, જ્યારે નોટિસ આપે એટલે જવાબદાર વહીવટીતંત્રના અધિકારી નોટિસ આપતા હોય તેની ગંભીરતાથી લેવી જોઈએ, એટલે તો તે વખતે કોઈ ગંભીરતાથી ના લીધી. અને પછી શું છે, કારણ કે બધાને આ મુદ્દો ઉછાળવો હતો અને કેટલાક લોકો મૌન રહ્યા છે, અસરગ્રસ્તોના માટે બોલીશું તો અમારું કંઈક ખરાબ દેખાશે કે જે પણ કોઈ કારણ હશે, પણ જે સ્થાનિક અમારા જે નેતાઓ નથી બોલતા એ કોઈ પરિણામ છે. અને સ્થાનિક નેતાઓ નથી બોલતા એટલે આ બહારના બીજા નેતાઓ આવીને આ રાજકીય મુદ્દો ઉછાળીને સરકારને બદનામ કરી રહ્યા છે. સ્થાનિક નેતાઓ તો મુલાકાત માટે ત્યાં તો નથી જ ગયા, પરંતુ સામે ચાલીને એ લોકો મારા સ્થાનિક નેતાઓને બધાને મળ્યા, મને પણ મળ્યા છે. મેં સમય સમય પર બધા જ લોકોને મેં કહ્યું છે, મારો લોકસભા મત વિસ્તાર ભરૂચ લોકસભા છે, આ અને રાજપીપળા વિધાનસભા એ મારા મત વિસ્તારમાં નથી આવતી. સ્થાનિક નેતાઓને પણ મેં ઘણી વખત કીધું છે, બધા જ લોકો, હું નામનો કોઈનો ઉલ્લેખ નથી કરતો, કે આ પ્રશ્નોમાં આપણે ગંભીરતાથી લેવું જોઈએ, સરકારમાં આપણે જવું જોઈએ, સરકાર સાથે બેસવું જોઈએ. સમય સમય પર જ્યારે જ્યારે મોટી મોટી ઘટનાઓ ઘટી છે ત્યારે મેં બધા જ અહીંના સ્થાનિક નેતાઓને પણ વાત કરી છે, સંગઠનના લોકોને પણ વાત કરી છે, પણ કોઈ ગંભીરતાથી આ પ્રશ્નો પર કોઈ ધ્યાન આપ્યું નથી. મારી પાસે જે અસરગ્રસ્તો ભોગ બન્યા છે એ મારી પાસે આવ્યા હતા, એ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય છે દિનેશભાઈ તડવી, એ મારી પાસે આવ્યા હતા, પાર્ટીના સંગઠનના પણ પ્રમુખ મારી પાસે આવ્યા હતા, તાલુકાના અને બીજા વિસ્તારના આગેવાનો પણ આવ્યા હતા. એ સ્વાભાવિક છે કે મારી પાસે આવે તે મારે બોલવું પડે. મારે વત્તા ગરુડેશ્વર તાલુકાનો હું વતની છું, ભલે ભરૂચ લોકસભા મારી છે પણ ગરુડેશ્વર તાલુકાનો વતની છું, તો મારા વતનની દ્રષ્ટિએ પણ મારે આ લોકો માટે બોલવું પડે. અને વર્ષોથી નર્મદાના અસરગ્રસ્તો કે કરજણ ડેમના અસરગ્રસ્તો માટે હું વર્ષોથી લડું છું. તો આજે પણ મારી પાસે જે પણ કોઈ પ્રકારના આવા પ્રશ્નો આવે એ મારે બોલવું પડે.
જો અસરગ્રસ્તનું દુઃખ થાય, કારણ કે પોતે કરજણ ડેમનો અસરગ્રસ્ત છું, અસરગ્રસ્ત થવાથી કેટલી તકલીફ પડે છે, કેટલા અમારા લોકો દુઃખી છે એ મને ખબર છે. અને નર્મદા ડેમના અસરગ્રસ્તો વિશે પણ અમે આંદોલન ચલાવ્યું છે. પાર્ટીમાં રહીને પણ નર્મદાના અસરગ્રસ્તોને અમે મદદરૂપ થયા છે. સત્તામાં આવ્યા પછી પણ સત્તાની રીતના પણ અસરગ્રસ્તોના પ્રશ્નો કઈ રીતના ઉકેલી શકાય બધી જ પ્રક્રિયામાંથી પસાર થયો છે. અને વર્તમાનની અંદર હાલ પણ હજુ કે અસરગ્રસ્તોના પ્રશ્નો કેટલા પેન્ડિંગ છે એ પણ મને ખબર છે ને એ આજે કેટલા આ લોકો દુઃખી છે એ પણ મને ખબર છે. એટલા માટે અસરગ્રસ્તોના પ્રશ્નો માટે સતત હું બોલું છું.